પોરબંદર તાલુકાના શીંગડા ગામે રામાનંદ સંપ્રદાયની મુખ્ય આચાર્ય પીઠ ભવ્ય ભંડારાનું આયોજન થયું છે, જેમાં અનેક કાર્યક્રમો યોજાશે. ત્યારે આ કાર્યક્રમમાં ધર્મપ્રેમી જનતાને ઉપસ્થિત રહેવા અપીલ કરાઈ છે. પોરબંદરથી 32 કિલોમીટર દૂર આવેલા શીંગડા ગામે ઐતિહાસિક ગામ છે. અહીં શૃંગી ઋષિ કમંડલ નદીના કાંઠે તપસ્યા કરતા હતા અને શૃંગી ઋષિ એ સ્થાપિત કરેલ સિંગેશ્વર મહાદેવનું મંદિર અહીં મોજૂદ છે. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ મથુરાથી દ્વારકા જતી વખતે શૃંગી ઋષિના આશ્રમે વિશ્રામ કરેલ છે, જેથી આ શીંગડા ગામનું મૂળ નામ વિશ્રામ દ્વારિકા છે. અહીં રામાનંદ સંપ્રદાયની મુખ્ય આચાર્ય પીઠ આવેલ છે અને એક વર્ષ પહેલા પણ આ જગ્યાના મહંત શ્રી રામાચાર્યજી દેવલોક થતા તારીખ 29/11/2024 કારતક વદ તેરસ શુક્રવારના રોજ ભવ્ય ભંડારાનું આયોજન કરાયું છે. ઉપરાંત આ દિવસે વિશાખા નક્ષત્રમાં અભિજીત મુહૂર્તમાં સવારે 9 વાગ્યે મહંત શ્રીના શિષ્ય સ્વામી સર્વેશ્વરાચાર્ય ગુરુ શ્રી રામાચાર્યજીનો જગતગુરુ પદ પર પટાભિષેક કરવામાં આવશે, જેમાં સવારે શોભાયાત્રાનું આયોજન કરાયું છે. સવારે 9 વાગ્યે પટાભિષેક તેમજ સ્વાગત સમારોહ યોજાશે અને સવારે 10 વાગ્યે સંત મહાપુરુષોના આશીર્વાદ તેમજ અભિજીત મુહૂર્તમાં જગતગુરુ પદ પર સ્વામી શ્રી સર્વેશ્વરાચાર્યજીનો પટ્ટાભિષેક કરવામાં આવશે. આ કાર્યક્રમમાં ભારતભરના પરમ પૂજ્ય સંતો મહંતો, હરિદ્વાર, ઋષિકેશ, નાસિક, વૃંદાવન તેમજ અન્ય જગ્યાઓના સંતો મહંતોની ઉપસ્થિતિમાં સ્વામી શ્રી સર્વેશ્વરાચાર્યજીનો પટ્ટાભિષેક કરવામાં આવશે અને જગતગુરુ શ્રી રામાચાર્યજીનો ભંડારો કરવામાં આવશે. આ સમગ્ર પ્રસંગને સફળ બનાવવા માટે સ્વામી શ્રી વૈદેહી વલ્લભાચાર્યજી શેષ મઠ વિશ્રામ દ્વારિકા તેમજ જગતગુરુ શ્રી રામાનંદાચાર્ય પીઠ કોસલેન્દ્ર મઠ અમદાવાદ અને આઈ શ્રી કુવાવાડી ખોડિયાર માતાજી મંદિર રાજકોટ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી રહી છે.
श्री रामचंद्र भगवान की जय, श्री गोपाल जी भगवान की जय। आप सभी भाविक भक्त जगत गुरु श्री रामानंदाचार्य पीठ के शिष्य प्रशिष्य गणों और गोपाल जी के भक्तों को यह बताते हुए और आमंत्रण देते हुए हमें प्रसन्नता का अनुभव है। आपके ठाकुर जी श्री गोपाल जी श्री विश्राम द्वारिकाधीश श्री शेष मठ सिंगड़ा में जगत गुरु श्री रामानंदाचार्य स्वामी श्री रामाचार्य जी हमारे गुरुदेव का भंडारा और उनके कृपा पात्र शिष्य अपने राम का पट्टाभिषेक होने जा रहा है, जिसके निमित्त से 29/11 को भव्य भंडारा का आयोजन है, जिसमें आप सभी सब परिवार बंधु बांधवों सहित आमंत्रित हैं। इस भंडारे में चित्रकूट, अयोध्या, काशी और हरिद्वार इत्यादि तीर्थ स्थलों से संतों का आगमन होगा। सभी संतों के दर्शनों का आप लाभ उठावें और भोजन प्रसाद ग्रहण करें और इस प्रसंग की शोभा बढ़ाएं। ऐसा आमंत्रण हमारी तरफ से आप सबको दिया जा रहा है। पधार कर पीठ की और कार्यक्रम की शोभा बढ़ाएं। जय जय सीताराम।
और 28 तारीख को?
28 तारीख को प्रसिद्ध भजनी शैलेश महाराज एवं मित्र मंडल का यहाँ पर भजन का कार्यक्रम है। उसमें रात को आप पधार कर भजन का आनंद लें, सत्संग का आनंद लें और जीवन को प्रफुल्लित करें।
તો આ કાર્યક્રમમાં તારીખ 28/11 ગુરુવારે સાંજે ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે, જેમાં શૈલેષ મહારાજ તેમજ અન્ય કલાકારો દ્વારા ભજનની તેમજ કીર્તનની રમઝટ બોલાવશે. તો આ કાર્યક્રમમાં સૌ ધર્મ પ્રેમીઓ સૌને ઉપસ્થિત રહેવા શ્રી શેઠ મઠ શીંગડા દ્વારા જાહેર આમંત્રણ આપવામાં આવ્યું છે. તેમજ ભવ્ય મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવેલ છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Porbandar.